નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 10 સ્વાધ્યાય 3.3નો દાખલો બીજો લઈશું, જેમાં બીજો દાખલો છે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર 11 અને ટુ એક્સ ઓછા ફોર વાય બરાબર માઇનસ 24નો ઉકેલ અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ થાય. તો હવે આપણે આમાં ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર 11, એને સમીકરણ એક કહીએ. ટુ એક્સ, હવે આનું ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર 11, એને સમીકરણ એક કહીએ. ત્યારબાદ ટુ એક્સ ઓછા ફોર વાય બરાબર માઇનસ 24, એને સમીકરણ બે કહીએ. હવે સમીકરણ પ્રમાણે જઈએ તો આ ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર 11માં આપણે નિયમ પ્રમાણે લઈએ તો પહેલું સ્ટેપ લઈએ તો એક્સ બરાબર આ 11 પણ એમનેમ, આ થ્રી વાયને આ બાજુ જવા દઈએ તો માઇનસ થ્રી વાય અને આ બગડો છે એ આ તરફ આવે તો નીચે જાય. એટલે અહીં સમીકરણ એકમાં. ત્યારબાદ બીજું સ્ટેપ લઈએ, સમીકરણ બેમાં આ કિંમત મૂકતા. હવે સમીકરણ બે લઈએ આપણે તો ટુ એક્સ ઓછા ફોર વાય બરાબર માઇનસ 24. હવે જ્યાં એક્સ દેખાય છે ને આમાં આ એક્સ, એની જગ્યાએ આ એક્સની સામે જે કિંમત છે ને એ મૂકી દેવાની. એટલે બે કૌંસમાં 11 ઓછા ત્રણ વાય છેદમાં બે ઓછા ચાર વાય બરાબર માઇનસ 24. હવે આ બગડો છે એ આ બેને ગુણશે અને આ બગડો છે એ આ બેને ગુણે છે, એટલે 11 દુ 22 ઓછા ત્રણ દુ છ વાય માઇનસ ચાર દુ આઠ વાય બરાબર 24 દુ 48, એટલે માઇનસ 48. ત્યારબાદ હવે આનું સાદુરૂપ આપીએ તો આઠ બે નિશાની સરખી છે એટલે સરવાળો થશે. આઠ ને છ 14, એટલે 22 ઓછા 14 વાય બરાબર માઇનસ 48. હવે આ વત્તા 22 છે એ આ તરફ જવા દઈએ તો માઇનસ 14 વાય બરાબર માઇનસ 48 ઓછા 22. આઠમાંથી બે જાય તો છ અને સોરી, આનો સરવાળો કરવાનો છે, નિશાની સરખી છે તો આઠ ને બે 10, 10નું શૂન્ય, વધી ચડી એક, ચાર ને એક પાંચ, છ ને એક સાત, પણ માઇનસ 70. હવે આ માઇનસ 14 વાય, હવે આ વાયને એમને એમ રાખીએ અને આ માઇનસ 14 છે એને આ માઇનસ 70ની નીચે લઈ જઈએ. માઇનસ માઇનસ ઉડી ગયા તો 14 પચા 70, માટે વાય બરાબર 5 થશે. હવે ત્રીજું સ્ટેપ લઈએ. આ વાયની કિંમત છે એને સમીકરણ એકમાં મૂકીએ. પહેલાં સમીકરણ એક, સમીકરણ બે અને હવે સમીકરણ એક. વાયની આ કિંમતને સમીકરણ એકમાં મૂકતા તો ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર 11. હવે વાયની જગ્યાએ પાંચ મૂકીએ એટલે ટુ એક્સ વત્તા વાયની જગ્યાએ પાંચ મૂકીએ તો પાંચ તેરીને 15 બરાબર 11. 15 આ તરફ જશે તો માઇનસ થશે, એટલે ટુ એક્સ બરાબર 11 ઓછા 15, તો એક્સ બરાબર અગિયારમાંથી, એટલે 15માંથી 11 જાય તો ચાર વધે અને આ ચારને આપણે બે વડે ભાગીએ એટલે બે દૂના ચાર અને એ પણ માઇનસ વધે, આ માઇનસ છે એટલે માઇનસ થશે, એટલે એક્સ બરાબર માઇનસ 2. હવે આ એક્સ અને વાયની કિંમત છે ને, એને આપણે આ સમીકરણ એમ વાળું છે ને, વાય વત્તા એમ એક્સ વત્તા 3, તો એમાં મૂકી દઈએ. વાય બરાબર એમ એક્સ વત્તા 3, તો વાયની જગ્યાએ 5 મૂકીએ, એમની જગ્યાએ એમ એમને મૂકીએ, એક્સની જગ્યાએ માઇનસ 2 મૂકીએ અને વત્તા 3. હવે વત્તા 3 છે એ આ તરફ જાય તો ઓછા થશે, એટલે એમ માઇનસ 2 બરાબર 5 ઓછા 3, 5માંથી 3 જાય તો 2, એટલે માઇનસ ટુ એમ બરાબર 2, તો એમ બરાબર ટુ અપન માઇનસ ટુ બરાબર માઇનસ 1. બે એકુ બે અને આ માઇનસની નિશાની છે એટલે માઇનસ 1 થશે. સમજાય છે ને મિત્રો? હવે દાખલો ત્રીજો છે. નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશની રીતે મેળવો. હવે પેલું છે, બે સંખ્યાનો તફાવત 26 છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો તે બે સંખ્યાઓ શોધો. તો આપણે પહેલાં તો બે સંખ્યાઓ વિશે ધારી લઈએ. ધારો કે હવે તફાવત કીધું એટલે મોટી નાની સંખ્યા હોય. ધારો કે મોટી સંખ્યા એક્સ છે અને નાની સંખ્યા વાય છે, એટલે બે સંખ્યાનો તફાવત 26 છે. તફાવત એટલે બાદબાકી, તો એક્સ ઓછા વાય બરાબર 26. આને આપણે સમીકરણ 1 કહીએ. બીજી શરત શું છે? એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, એટલે મોટી સંખ્યા છે એ 3 ગણી હોય, એટલે એક્સ બરાબર આ વાય છે એ 3 ગણી નથી, તો બેને સરખી કરવા માટે વાયને 3 ગણી કરી નાખીએ, તો એક્સ બરાબર થ્રી વાય બરાબર સમીકરણ 2 કરીએ. હવે તો આમાં તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કરવાની જરૂર જ નથી. અહીંયા એક્સ બરાબર 3 વાય આપેલા છે. હવે આને આપણે એક્સની જગ્યાએ મૂકી દઈએ, એક્સની કિંમતને સમીકરણ એકમાં મૂકતા, હવે એક્સ ઓછા વાય બરાબર 26 છે. અહીં એક્સની જગ્યાએ આપણે થ્રી વાય મૂકીએ. થ્રી વાય માઇનસ વાય બરાબર 26. થ્રી વાયમાંથી વાય જાય તો ટુ વાય વધે, એટલે ટુ વાય બરાબર 26. તો વાય બરાબર 26ના છેદમાં બે, એટલે 13 દૂના 26, માટે વાય બરાબર 13 થાય છે. હવે આ 13 છે એને આપણે એક્સની જગ્યાએ, વાયની જગ્યાએ મૂકી દઈ. સમીકરણ બેમાં વાયની આ કિંમત મૂકતા, તો એક્સ બરાબર થ્રી વાય છે, તો એક્સ બરાબર ત્રણ એમનેમ અને વાયની જગ્યાએ અહીંયા 13. 13 તેરી 39, માટે એક્સ બરાબર 39. 13 તેરી 39, એટલે એક્સ બરાબર 39. તો તે બે સંખ્યાઓ શોધો. તો મોટી સંખ્યા 39 છે અને નાની સંખ્યા 13 છે. આમ તે સંખ્યા 39, સોરી, 39 અને 13 છે, બરાબર? હવે બીજું છે એમાં, બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 મોટો હોય તો તે પૂરક કોણો શોધો. હવે પૂરક કોણ છે એટલે બે ખૂણાનો સરવાળો 180 થાય. એટલે ધારો કે એક ખૂણો એક્સ છે અને બીજો ખૂણો વાય છે. હવે એટલે બે ખૂણાનો સરવાળો કેટલો થાય? એક્સ વત્તા વાય બરાબર 180. હવે એક 18 મોટો છે, તો મોટામાંથી નાનો બાદ કરીએ, બરાબર 18 મળતા હોય. તો આ બે સમીકરણ આપણને મળ્યા, એમાં એકને સમીકરણ 1 કહીએ અને બીજાને સમીકરણ 2 કહીએ. હવે આ બે સમીકરણ બન્યા, એમાં આપણે પહેલાં સમીકરણમાંથી આપણે લઈએ તો એક્સ સ્ટેપ પ્રમાણે લઈએ. સમીકરણ 1માં 180 ઓછા વાય. હવે આ જે કિંમત મળી ને એક્સની, એ આપણે સમીકરણ 2માં મૂકીએ. સમીકરણ 1નું થયું, હવે સમીકરણ 2માં મૂકીએ. એક્સ સમીકરણ 2માં આ કિંમત મૂકતા, આને આપણે સમીકરણ 2માં મૂકીએ તો એક્સ સમીકરણ 2 શું છે? એક્સ ઓછા વાય બરાબર 18. હવે એક્સની જગ્યાએ આપણે કેટલા લેવાના છે? 180 ઓછા વાય, 180 ઓછા વાય અને આ ઓછા વાય બીજા બરાબર 18. હવે વાયને વાય ટુ વાય થાય, 180 ઓછા ટુ વાય બરાબર 18. હવે 180ને આ તરફ જવા દઈએ તો માઇનસ ટુ વાય બરાબર 18 ઓછા 180, આ રીતે થાય. 18 ઓછા 180. હવે 180માંથી 18 જાય તો 80માંથી 10 જાય તો 70 અને 70માંથી 8 જાય તો 62, એટલે 162 વધશે. એ માઇનસ 162 થશે, મોટાની નિશાની, એટલે માઇનસ ટુ વાય. તો વાય બરાબર માઇનસ 162ના છેદમાં માઇનસ ટુ વાય, નિશાની ઉડી ગઈ એટલે ટુ, બે અઠા 16 અને બે એકુ બે, એટલે વાય બરાબર 81 થશે. હવે વાયની જે કિંમત મળી 81, એ આપણે સમીકરણ 1માં મૂકીએ. વાયની આ કિંમતને સમીકરણ 1માં મૂકતા તો વાયની સમીકરણ 1 શું છે? એક્સ વત્તા વાય બરાબર 180 છે. સમીકરણ 1 એ છે. હવે એક્સ વત્તા વાય બરાબર 180માં વાયની જગ્યાએ 81 મૂકી તો એક્સ વત્તા 81 બરાબર 180, એટલે એક્સ બરાબર 180 ઓછા 81. હવે 10, 10માંથી એક જાય તો 9, અહીંયા આવશે 17, 17માંથી 8 જાય તો 9 વધે, એટલે એક્સ બરાબર 99 થશે. એક્સ બરાબર 99. હવે બીજું શું કહે છે? તો તે પૂરક કોણ શોધો. તો બંને ખૂણાઓ લખવાનું, બંને પૂરક કોણો 99 અને 81 છે. આ રીતે થશે. ક્રિકેટ ટીમના કોચે 7 બેટ અને 7 દડા રૂપિયા 3800માં ખરીદ્યા. પછીથી તેણે તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડા રૂપિયા 1750માં ખરીદ્યા. તો એક બેટની કિંમત અને એક દડાની કિંમત મેળવો. અહીં આપણે જે શોધવાનું છે ને એને જ આપણે ધારી લેવાનું. ધારો કે એક બેટની કિંમત એક્સ છે અને એક દડાની કિંમત વાય છે. આ આપણે ધારી લીધું. હવે શું કહે છે? 7 બેટ અને 6 દડા, એટલે 7 બેટ એટલે 7 એક્સ વત્તા 6 વાય બરાબર 3800. આને સમીકરણ 1 કીધું. ત્યારબાદ શું કહે છે? તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડા. 3 બેટ એટલે 3 એક્સ વત્તા 5 વાય બરાબર 1750માં ખરીદ્યા. તો આના ઉપરથી આપણે એક્સ અને વાયની કિંમત શોધીએ એટલે આપણને બેટ અને દડાની કિંમત મળી રહેશે. હવે સમીકરણ પાછું સ્ટેપ બાય સ્ટેપ જઈએ. સમીકરણ 1માં એક્સ બરાબર 3800 ઓછા 6 વાય છેદમાં આ 7 લઈ જઈએ. બધું આ તરફ લઈ લીધું, બરાબર. હવે સ્ટેપ 2ની અંદર આ કિંમત સમીકરણ 2માં મૂકતા, સમીકરણ 2માં મૂકીએ. હવે સમીકરણ 2 શું છે? તો કે 3 એક્સ વત્તા 5 વાય બરાબર 1750. તો જ્યાં આપણે એક્સ દેખાય છે ને ત્યાં આપણે આ કિંમત મૂકવાની, આ એક્સની જગ્યાએ આ મૂકવાની, એટલે 3800 ઓછા 6 વાય છેદમાં 7 વત્તા 5 વાય બરાબર 1750.
આ રીતે થશે. હવે આપણે આ 7 છે એ આને ગુણશે અને આને પણ ગુણશે અને આ 3 છે એ આ બેને ગુણશે. હવે આ બેનો ગુણાકાર કરીએ. 3 અઠ્ઠા 24નો ચોગડો, વધી ચડી 2, 3 તેરી 9, 10 ને 1 11, એટલે 114. 8 તેરી 24નો ચોગડો, વધી ચડી 2, 3 તેરી 9, 10 ને 1 11 અને આ બે જીરા એમને, ઓછા 6 તેરીને 18 વાય વત્તા 5 સત્તા 35 વાય બરાબર. હવે 7નો આની આરે ગુણાકાર, 7 જીરે 0, 7 પચા 35નો પાંચડો, વધી ચડી 3, સત્યુ સત્યુ 49, 50 51 ને 52, 52નો બગડો, વધી ચડી 5, 7 એકુ 7, 7 ને 5 12, એટલે 12,250 થયા. હવે આને આપણે આ તરફ લઈ જઈએ અને આ બેની બાદબાકી કરીએ. 35માંથી 18 જાય તો 18 દુ 36, એટલે એક ઓછો છે તો આપણે 17 લઈએ. 17 વાય બરાબર 12,250 ઓછા 11,400. હવે 0માંથી 0 જાય તો 0, 5માંથી 0 જાય તો 5, અહીં 2માંથી 4 ન જાય એટલે 12 કરીએ અને 12માંથી 4 જાય તો 8. હવે અહીં એક ઓછો થશે, 1, 1માંથી 1 જાય તો 0 ને 1માંથી 1 જાય તો 0, એટલે 850, એટલે 17 વાય બરાબર 850. તો ખાલી વાય બરાબર 850ના છેદમાં 17, 17 પચા 85, એટલે વાય બરાબર 50 મળે. હવે આ વાયની કિંમત છે ને, આ વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા. સમીકરણ એક શું છે આપણું? તો કે 7 એક્સ વત્તા 6 વાય બરાબર 3800. આ સમીકરણ છે. હવે 7 એક્સ 6 વાય, હવે આપણે આ વાયની જગ્યાએ આપણે 50 મૂકવાના છે. તો 7 એક્સ વત્તા 6 ગુણ્યા 50 બરાબર 3800. 6 પચાસ 30 એટલે 300 વત્તા 7 એક્સ બરાબર 3800. હવે 300 બાદ કરી નાખીએ તો 7 એક્સ બરાબર 3800 ઓછા 300, તો 7 એક્સ બરાબર આઠમાંથી ત્રણ જાય તો પાંચ, એટલે 3500. તો એક્સ બરાબર 3500ના છેદમાં આ સાત, સાત પચા 35 એટલે 500. માટે એક્સ બરાબર 500 થશે. આમ આ વાય છે એ દડાની કિંમત વાય, દડાની કિંમત 50 રૂપિયા અને બેટની કિંમત 500 રૂપિયા થાય. આમ મિત્રો, આના પછીના દાખલા આપણે બીજા વિડીયોમાં લઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો. Thank you મિત્રો.